નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના જીરુના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના જીરુના ભાવની વાત કરીએ તો વિરમગામ ચાર હજાર પાંચસો નેવુંથી ચાર હજાર નવસો વીસ, ધ્રોલ ત્રણ હજાર બસોથી ચાર હજાર સાતસો નેવું, જેતપુર ત્રણ હજાર નવસોથી ચાર હજાર નવસો છત્રીસ, સાવરકુંડલા ચાર હજાર સાતસોથી ચાર હજાર સાતસો, સમી ચાર હજાર પાંચસોથી ચાર હજાર નવસો ચાલીસ, જામજોધપુર ચાર હજાર એકવીસથી ચાર હજાર આઠસો એકવીસ, ભચાઉ ચાર હજાર નવસો પચાસથી ચાર હજાર નવસો એકોતેર, પાટડી ચાર હજાર છસોથી પાંચ હજાર પાંત્રીસ, પોરબંદર ચાર હજાર છસો પંચોતેરથી ચાર હજાર સાતસો પચાસ, માંડલ ચાર હજાર છસો એકાવનથી પાંચ હજાર સોતેર, મોરબી ચાર હજાર પાંચસોથી ચાર હજાર સાતસો બાસઠ, રાપર ચાર હજાર બસો એકાવનથી ચાર હજાર આઠસો તોતેર, રાજકોટ ચાર હજાર ચારસોથી ચાર હજાર નવસો ચોસઠ, ધાંગધ્રા ચાર હજાર પાંચસો નેવુંથી ચાર હજાર આઠસો બાસઠ, ભાવનગર પાંચ હજાર પચાસથી પાંચ હજાર પચાસ, વાંકાનેર ચાર હજાર બસોથી ચાર હજાર નવસો પચાસ, હળવદ ચાર હજાર બસો પચાસથી પાંચ હજાર એકસો, બોટાદ ચાર હજાર પાંચસોથી પાંચ હજાર પચાસ, ડીસા ચાર હજાર સાતસો તોતેરથી ચાર હજાર સાતસો તોતેર, પાટડી ચાર હજાર ચારસો પચાસથી ચાર હજાર સાતસો પચાસ, કાલાવડ બે હજાર આઠસો પચાસથી ચાર હજાર આઠસો, હારીજ ચાર હજાર ત્રણસો પચાસથી ચાર હજાર નવસો એંશી, ધાનેરા ત્રણ હજાર આઠસોથી ચાર હજાર સાતસો સાઠ, બાબરા ત્રણ હજાર ચારસોથી ચાર હજાર નવસો પંદર, દિયોદર ચાર હજાર પાંચસોથી પાંચ હજાર એકસો, પાથાવાડા ચાર હજાર એકસોથી ચાર હજાર બસો ત્રીસ, અંજાર ચાર હજાર પાંચસોથી પાંચ હજાર સાઠ, જામખંભાળિયા ચાર હજાર પાંચસો પચાસથી પાંચ હજાર એકસો દસ, ગોંડલ ત્રણ હજાર સાતસોથી પાંચ હજાર એકસો એકત્રીસ, થરાદ ચાર હજારથી પાંચ હજાર એકસો, નેનાવા ત્રણ હજાર આઠસોથી પાંચ હજાર, જામનગર ત્રણ હજાર એકસોથી પાંચ હજાર પાંત્રીસ, જસદણ ચાર હજાર પાંચસોથી પાંચ હજાર પચાસ, થરા ચાર હજાર બસો એકથી ચાર હજાર આઠસો એકાવન, વારાહી ચાર હજાર એકસોથી પાંચ હજાર એકાવન, જુનાગઢ ચાર હજાર સાતસોથી ચાર હજાર સાતસો, ઊંઝા ચાર હજાર ચારસો પચાસથી પાંચ હજાર એકસો વીસ, રાધનપુર ત્રણ હજાર નવસો દસથી પાંચ હજાર વીસ, જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.